મિત્રો, ગઈકાલે બોટાદની અંદર મોટી બબાલ થઈ ગઈ હતી, ત્યારે ખેડૂતના નેતા એવા રાજુભાઈ કરપડાને ગિરફ્તાર કરીને જેલમાં નાખી દેવામાં આવ્યા છે. તો એને છોડાવવા માટે આજે ગુજરાતભરમાંથી આમ આદમી પાર્ટીના નેતા આવી રહ્યા છે. જી હા મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો. આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો, કેમ કે આપણે ગુજરાતની તમામ ઘટના વિડીયો તમારા સુધી હું પ્રોવાઈડ કરતો હોઈશું. મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલે મોટી બબાલ થઈ ગઈ બોટાદની અંદર. જે ખેડૂતોને કપાસનો ભાવ ના મળતા જે ખેડૂતો જે છે એ ધારણા પર બેસી ગયા હતા અને જ્યાર સુધી કપાસનો ભાવ નહીં વધારવામાં આવે ત્યાં સુધી અમે અહીંયાથી જવાના નથી. આ રીતના જે રાજુભાઈ કરપડાને રાતે એટલે લગભગ લગભગ ત્રણ વાગ્યાની આજુબાજુ પોલીસ દ્વારા એમને ગિરફ્તાર કરવામાં આવ્યો હતો. ત્યારે જે ગુજરાતભરના જે મોટા મોટા નેતા છે, એટલે કે આમ આદમી પાર્ટીના નેતા છે, બધા જ નેતા જે રાજુભાઈ કરપડાને છોડાવવા માટે જે આજે બોટાદ ખાતે રવાના થઈ રહ્યા છે અને એ પણ તમને બતાવીશું કે શું આઉટ જિલ્લાના લોકો જે આવી રહ્યા છે, બીજા નેતા આવી રહ્યા છે, એમને બોટાદની અંદર એન્ટ્રી આપે છે કે નથી એ પણ આપણે લાઈવમાં જોઈશું. જ્યાં મિત્રો, એટલે કહું છું કે ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો, કેમ કે આજે લગભગ ચાર વાગ્યે આજુબાજુ મોટી સભા થઈ રહી છે કે ભાઈ હા, કે ખેડૂતોને લઈને જે લોકો જે છે આંદોલન કર્યું હતું ત્યારે મોટી બબાલ થઈ ગઈ. રાતના ટાઈમે જે ત્રણ વાગ્યાની આજુબાજુ આવીને પોલીસ દ્વારા એમને અટકાયત કરી દેવામાં આવી છે અને રાજુભાઈ કરપડાને ક્યાં લઈ ગયા કોઈને ખબર પણ નથી. જ્યાં મિત્રો, અને અત્યારે જે એમને છોડાવવા માટે ગુજરાતભરના નેતા જે છે અત્યારે આવવા માટે જે રવાના થઈ ગયા છે અને સાથે સાથે એવું બી કહેવામાં આવે છે કે ભાઈ આમ આદમી પાર્ટીના નેતા એટલે કે ઈસુદાન ગઢવી ગઢવી પણ ત્યાં આવી રહ્યા છે. જ્યાં મિત્રો, તાત્કાલિક ફોલો કરો આપણી ચેનલને, કેમ કે આજે તમને સ્પેશિયલી બધી જ વિગતો જે જણાવવાનો છું અને લાઈવમાં તમને બતાવવાનો છું કે શું ઘટના બને છે. અને એવું બી કહેવામાં આવે છે કે ભાઈ જે આ સભાની અંદર મોટી બબાલ પણ થઈ શકે છે કે ભાઈ બધી જ જનતાઓને ન્યાય અપાવવા માટે જે યુવાનો જે છે ઉમટી પડ્યા છે, મોટી બબાલ થઈ ગઈ છે. જ્યાં મિત્રો, આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને.